ધરાશયી થયાના સમાચાર મળ્યા છે. દિવાલ ધરાશયી થતા કાર દટાઈ છે. ઘટનાની જાણ થતા ફાયરની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. તો રાજકોટથી મહત્વના સમાચાર, દિવાલ ધરાશયી થઈ છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ગૌરવ દવે. જી ગૌરવ, જુનાગઢમાં જૂની, માફ કરશો, રાજકોટમાં જૂની ખડપીઠમાં દિવાલ ધરાશયી થવાના સમાચાર મળ્યા છે, શું જાણકારી?
ચોક્કસ જ બંસી, રાજકોટના રામનાથ મહાદેવ મંદિરથી લઈને કપિલા હનુમાન જે રોડ આવેલો છે કે ત્યાં જૂની ખડપીઠ વિસ્તાર છે અને ખાસ કરીને ગઢની રાંગ તરીકે આ વિસ્તાર છે તે ઓળખાય છે. તેને વર્ષો જૂની આ જર્જરિત દિવાલ હોવાને કારણે તે ધસી પડવાની ઘટના છે તે સામે આવી છે. જોકે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર છે તે સામે નથી આવ્યા. એક કાર છે તે નીચે દબાઈ હોવાથી ફાયર બ્રિગેડની બે જેટલી ગાડીઓ અને એમ્બ્યુલન્સ છે તે સ્થળ પર પહોંચી ચૂકી છે અને મલબો હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જૂનવાણી મકાન અને જે પાછળનો ભાગ હોવાને કારણે તે ધરાશાયી થયો હોવાનું સામે આવ્યું છે. હાલ ફાયર બ્રિગેડની જે ટીમો છે કે તેમના દ્વારા મલબો હટાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર છે તે હજુ સુધી સામે નથી આવ્યા.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. રાજુ સોલંકી અને તેના પુત્ર સહિત